पुश કરીને પણ એકવાર જાતે સોલ્વ કરી દેજો કે જેથી બધા વિદ્યાર્થીને આઈડિયા આવી જાય કે સર કેવી રીતે કહેતા હતા સુએ રીત એપ્લાય કરી શકાય છે ઈઝી રહે છે કે હાર્ડ રહે છે તે વધી 50% સુ હતું হাফ 100% સુ હતું ફૂલ 10% માં સુ હતું પાછળની માત્ર એક જ સંખ્યા જ્યારે 1% માં સુ હતું પાછળની બે સંખ્યા રાઈટ ઓપરે આપણે સમજી જ ગયા છે શું કરવાનું છે માટે પહેલો દાખલો 50% ઓફ 40 20 समझ गया स्वात का है ना राइट एक तक होता है वो मारे स्वातु base संख्या मारे नियावु 10 तका 33 50 तका 120 समझी क्या यार चलो मैं okay एक तका मारे base संख्या पाँच सात एक तका 10 तका मारे 32 50 तका चार मारे 36 36 क्या 36 into 28 ले 72 right एक तक कोई ले पाँच नहीं base संख्या 53

પંદર દાખલા કરી નાખ્યા અને આવા જ દાખલા પૂછાય છે જો તમે ફૂલ વિડીયો જોવા માંગતા હોય તો નીચે લિંક આપેલી છે તેની પર ક્લિક કરીને જોઈ શકો છો